સંઘ મંત્રી નીતિન ગડકરીએ બ્રાઝિલમાં શુક્રવારના દિવસે પિરાસિકાબા સ્થિત શેરડી સંશોધન કેન્દ્ર સીટીસીની મુલાકાત લીધી. ભારતીય સંઘ મંત્રી નીતિન ગડકરી શુક્રવારના દિવસે બ્રાઝિલના સાઓ પાઉલો શહેરમાં આવેલ પિરાસિકાબામાં સ્થિત શુગરકેન ટેકનોલોજી સેન્ટરની મુલાકાત લીધી. આ સેન્ટર વૈશ્વિક સ્તરે શેરડી સંશોધન અને બાયોટેકનોલોજીમાં એક ઉત્તમ કેન્દ્ર તરીકે માનવામાં આવે છે. મુખ્યમંત્રીએ આ કેન્દ્રમાં શેરડીના નવા પ્રકારો, ઉત્પાદકતા વધારવાના ઉપાયો અને બાયોટેકનોલોજી ક્ષેત્રે ચાલી રહેલ સંશોધન પ્રક્રિયાઓ વિશે વિસ્તૃત માહિતી મેળવી. તેમણે આ તકનીકી કેન્દ્રના પ્રયાસો અને પ્રગતિને ધ્યાનમાં લેતા ભારતમાં શેરડી ઉદ્યોગને મજબૂત બનાવવા માટે સહકાર વધારવાની શક્યતાઓ પર ચર્ચા કરી. શ્રી ગડકરીએ જણાવ્યું કે ભારત અને બ્રાઝિલ વચ્ચે કૃષિ અને ટેકનોલોજી ક્ષેત્રે સહયોગ વધારવાથી બંને દેશોના ખેડૂતોને લાભ થશે. આ મુલાકાત દરમિયાન ટેકનોલોજી ટ્રાન્સફર અને સંશોધન ક્ષેત્રે ભાગીદારી માટેના માર્ગોને પણ આગળ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. આ મુલાકાત ભારતના કૃષિ વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે, ખાસ કરીને શેરડી ઉદ્યોગને વધુ ટકાઉ અને આવકદાયક બનાવવા માટે. મંત્રી નીતિન ગડકરીએ બ્રાઝિલના આ આધુનિક કેન્દ્ર સાથે ભારતના સંબંધોને વધુ મજબૂત કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે.